નમસ્તે દર્શક મિત્રો, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ ગુજરાતના અમુક એવા સ્થળોની માહિતી લઈને આવ્યો છું કે જેની જાણકારી અમુક લોકોને જોઈ છે અને જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો આ સ્થળોની જાણકારી તમને ખાસ હોવી જરૂરી છે. તો જોવો જોઈએ, let's start. મિત્રો, અહીં જે પહેલું છે કે બરડો ડુંગર, એનું સૌથી ઊંચું શિખર કયું છે? બરાબર છે, બરડા ડુંગરનું સૌથી ઊંચું શિખર કયું છે? તો એના માટે તમને તો પહેલા એ ખબર હોવી જોઈએ કે આ બરડો ડુંગર આવે ક્યાં. તો મિત્રો, બરડો ડુંગર છે એ પોરબંદરની અંદર આવેલો છે અને જે આ બરડો ડુંગર છે એનું સૌથી ઊંચું જે શિખર છે એ છે આભપરા. શું છે? આભપરા. આશરે 637 મીટરની ઊંચાઈ આ આભપરા શિખર છે એ ધરાવે છે. ક્લિયર છે મિત્રો? બીજું છે કે ગીરની ટેકરીનું સૌથી ઊંચું શિખર કયું છે? ગીરની ટેકરી. તો ગીરની ટેકરીનું સૌથી ઊંચું શિખર છે મિત્રો સરકલા. શું છે? સરકલા, જે આશરે 643 મીટરની ઊંચાઈ ધરાવે છે. ક્લિયર છે મિત્રો? ત્રીજું છે કે મોરધારનો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? મોરધાર. તો મોરધારનો જે ડુંગર છે મિત્રો એ અમરેલીમાં આવેલો છે. ક્યાં આવેલો છે? અમરેલી જિલ્લાની અંદર આવેલો છે. તેવી જ રીતે જે ચોથો ક્વેશ્ચન છે કે ખોખરાનો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? હવે મિત્રો, ખોખરા હનુમાન કરીને પણ એક સ્થળ છે જે મોરબી જિલ્લાની અંદર આવેલું છે, પરંતુ અહીંયા આપણને ડુંગર વિશેની માહિતી પૂછી છે. તો ખોખરાનો ડુંગર છે એ ભાવનગરમાં આવેલો છે. ક્યાં આવેલો છે મિત્રો? ભાવનગરમાં આવેલો છે. પાંચમો ક્વેશ્ચન છે કે રતન મહાલનો ડુંગર છે એ કયા જિલ્લામાં આવેલો છે? બરાબર છે મિત્રો? તો પહેલા તો આ જે રતન મહાલ છે, બરાબર છે, રતન મહાલ, રતન મહાલ આવશે લીમખેડામાં. હવે લીમખેડા આવે એટલે તમને તો આવડી જ જાય. લીમખેડા છે મિત્રો એ દાહોદમાં આવેલું છે. ક્યાં આવેલું છે? દાહોદમાં. છઠ્ઠું છે રાજપીપળા. રાજપીપળાની ટેકરીનું સૌથી ઊંચું શિખર ક્યાં આવેલું છે અથવા તો સૌથી ઊંચું શિખર કયું છે? મિત્રો, પહેલા તો તમને એ ખબર હોવી જોઈએ કે રાજપીપળા ક્યાં આવે. બરાબર છે મિત્રો? રાજપીપળા છે ને નર્મદા જિલ્લામાં આવે અને રાજપીપળાની ટેકરીનું સૌથી ઊંચું શિખર છે એ છે માથાસર. શું છે? માથાસર. બરાબર છે. માથાસરની ઊંચાઈ છે 800 મીટર. 800 મીટર જેટલું આ શિખર છે એ ઊંચું છે. તેવી જ રીતે સાતમું છે કે પારનેરાની ટેકરીનું સૌથી ઊંચું શિખર કયું છે? તો મિત્રો, પારનેરા છે એ વલસાડમાં આવશે અને પારનેરાની શિખરનું સૌથી ઊંચું જે શિખર છે, બરાબર છે, એ છે વિલ્સન. શું છે મિત્રો? વિલ્સન. તેવી જ રીતે લાસ્ટ છે રાજસ્થળી બંધ. તો મિત્રો, જે રાજસ્થળી બંધ છે એ ભાવનગરમાં આવેલો છે. ક્યાં આવેલો છે? ભાવનગરમાં આવેલો છે અને શેત્રુંજી નદી ઉપર છે. કઈ નદી ઉપર? શેત્રુંજી નદી પર છે. ક્લિયર છે મિત્રો? આશા રાખું છું તમને આ માહિતી બહુ જ ઉપયોગી થશે અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો કેવો લાગ્યો, માહિતી કેવી લાગી એની કોમેન્ટમાં જરૂર જાણ કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.